તો આજે આપણે સેવ ઉસળ બનાવવાનો છે. તો તેના માટે આપણે લીલા વટાણા બાફીને તૈયાર કર્યા છે, બટેકા પણ બાફી લીધા છે, ટમેટાં અને કાંદાને પણ ક્રશ કરી લીધા છે, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ અને મરચી. તો આપણે પહેલાં ટમેટાની ગ્રેવી બનાવી નાખીશું. તો આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક બાઉલમાં 3 મોટા ચમચા તેલ લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં જીરું નાખીશું. તો હવે આપણે 3 મોટી મરચી નાખી દઈશું, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, કાંદા ક્રશ કરેલા, હવે આપણે એને 2 મિનિટ માટે ચડવા દઈશું. તો આપણા કાંદા ચડી ગયા છે. તો હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું. ગ્રેવીને પણ 2 મિનિટ ચડવા દઈશું. તો ટમેટા પણ ચડી ગયા છે. હવે આપણે બધા મસાલા કરી લઈશું. તો આપણે બાફેલા બટેકા નાખી દઈશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, સેવ ઉસળનો મસાલો અને આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું. તો આપણે બટેકાને ક્રશ કરી લઈશું. તો આપણે બટેકા ક્રશ થઈ ગયા છે. તો હવે આપણે બાફેલા વટાણા નાખી દઈશું.
તો આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. અને 5 મિનિટ માટે આપણે ચડવા દઈશું. તો આપણો સેવ ઉસળનો રગડો તૈયાર છે. તો હવે આપણે તરી બનાવી લઈશું. તરી બનાવવા માટે આપણે એક બાઉલમાં 4 ચમચા જેટલું તેલ લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં હિંગ નાખીશું, આદુ અને લસણની પેસ્ટ, કાંદા ક્રશ કરેલા, 1 મિનિટ કાંદાને ચડવા દઈશું. ટમેટાની ગ્રેવી, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર આપણે લઈશું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, અડધો ગ્લાસ પાણી નાખીશું આપણે. અને 5 મિનિટ આપણે સડવા દઈશું. તો આપણી તરી તૈયાર થઈ ગઈ છે.